ॐ શ્રી સદગુરુ પરમાત્માય નમો નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે જો આધ્યાત્મિક માર્ગમાં સાચા લક્ષ્યની ખબર ન હોય અને પૂરણ સદગુરુનું સાનિધ્ય ન હોય તો શિષ્ય કેવી રીતે વચ્ચે જ અટવાઈ જાય છે, કેવી રીતે વચ્ચે જ અટકી જાય છે અને વચ્ચે જ આ માયાના બંધનમાં ફસાઈને હતો ત્યાંનો ત્યાં રહી જાય છે. એક યોગી હતા. આ યોગી એક પર્વત પર એક ગુફામાં રહીને ધ્યાન, સાધના અને તપશ્ચર્યા કરી રહ્યા હતા. આ પર્વતની નીચે એક ગામ હતું. એ ગામમાં એક નાનું એવું કુટુંબ રહેતું હતું, જેમાં પતિ, પત્ની અને બાળક ત્રણ જણા રહેતા હતા. જીવનમાં કોઈ દુર્ઘટનાના કારણે આ બહેનના પતિ અને દીકરાનું મૃત્યુ થયું અને આ જે બહેન હતા એ એકલા જ રહી ગયા. હવે આ બહેન જે કંઈ ધન હતું એમાં પોતાનું ગુજરાન ચલાવતા હતા અને આજીવિકા માટે મહેનત મજૂરી કરતા હતા. હવે આ બહેનને એવું સાંભળવા મળ્યું કે આ પર્વત પર એક યોગી રહે છે, તે ધ્યાન, સાધના, તપશ્ચર્યા કરે છે અને અઠવાડિયે એકાદ વખત ગામમાં આવે છે, થોડું ફળ, ફૂલ, દૂધ વગેરે લઈને પાછા એમના નિવાસ સ્થાને જતા રહે છે. એટલે આ બેનને થયું કે હું આ યોગીની સેવા કરું તો મને કંઈક પુણ્ય મળે, મારું જીવન સારું થાય, મને કંઈક સારું ફળ મળે.
એવી આશાથી આ બેન એક દિવસ ચાલતી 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 પર્વત પર જાય છે. આ મહિલા ગુફાની બહાર ઊભી રહે છે, રાહ જોવે છે કે હમણાં યોગી પુરુષ બહાર નીકળશે. થોડા કલાકો પછી યોગી પુરુષ બહાર આવ્યા અને જોયું અને પૂછ્યું કે બોલ બેન, તારે શું કામ છે? એટલે આ મહિલાએ કીધું કે હું આપની સેવા કરવા માગું છું, આપને જે પણ ભોજન પ્રસાદ આપ જમતા હોય એ હું બનાવી આપીશ, જે જોઈતું હોય એ લાવી આપીશ, આટલો સેવાનો અવસર મને આપો તો મારું જીવન ધન્ય થાય, મને કંઈક મળે. યોગી પુરુષે કીધું ઠીક છે, તારી ઈચ્છા છે સેવા કાર્ય કરવાની તો ઠીક છે. હવે આ મહિલા દરરોજ સવારે દૂધ લઈને આવતી, બપોરે ફળફૂલ લઈને આવતી, કોઈ વાર આ યોગીને દાળ રોટી બનાવી આપતી, કોઈ વાર દાળ ભાત બનાવી આપતી, કોઈ વાર કઢી ભાત બનાવી આપતી. આમ દરરોજે એ યોગીની સેવામાં આવી જતી અને સેવા કાર્ય પૂરું થતાં તે પોતાના ઘરે જતી રહેતી. હવે આ તો યોગી હતા એટલે મોટા ભાગે તે તો ધ્યાન સાધનામાં જ લીન હોય, શરીરને જે આવશ્યકતા હોય ત્યારે ઉઠે ધ્યાન સમાધિમાંથી અને ભોજન પ્રસાદ લઈને પાછા ધ્યાન સમાધિમાં જતા રહે. તો યોગીનો પણ આ દરરોજનો ધ્યાન સાધનાનો એક નિયમ હતો. તો ઘણા વર્ષો સુધી આ મહિલાએ યોગીની સેવા કરી, સેવા કાર્ય કર્યું, એમની ગુફાની સાફ સફાઈ રાખવી, કચરો વાળવો, થોડું સરખું મૂકવું, આ છે તે છે, બધી સેવા કાર્ય. હવે આ સેવા કાર્ય કરતાં કરતાં ધીરે ધીરે સમય વીતતો જતો હતો અને યોગીની ઉંમર પણ હવે થઈ ગઈ હતી, પાકી ગઈ હતી. અને આ મહિલાને સેવા કાર્ય કરતાં કરતાં પણ પાંચ વર્ષ થઈ ગયા હતા. એટલે એક દિવસ યોગીએ આ મહિલાને કીધું કે જો હવે બસ એકાદ કલાકમાં મારા પ્રાણ છૂટી જશે, મારું શરીર છૂટી જશે, આ સાંભળી મહિલાએ કીધું, એમ એકાદ કલાકમાં જ તમારા પ્રાણ છૂટી જશે? તો મહિલાએ કીધું કે તો તમે મને કંઈક કહેતા જાઓ, કંઈક આપતા જાઓ, કંઈક વરદાન આપતા જાઓ. યોગીએ કીધું કે તું જે સેવા કાર્ય કરે છે જીવનમાં એ કર, શાંતિથી જીવન જીવ. કેમ કે યોગીને એટલી તો ખબર હતી કે આ મહિલા ભલે સેવા કાર્ય કરે છે, પણ આ શક્તિ ગ્રહણ કરવાની, એને સાચવી રાખવાની એની પાત્રતા નથી. મહિલાએ ખૂબ વિનંતી કરી કે મને કંઈક તો આપતા જાઓ. એટલે મહિલાને એવી કંઈ નથી ખબર પડતી કે આધ્યાત્મિક ઉર્જા માગું કે ચેતના માગું કે આધ્યાત્મિક પ્રગતિ માગું કે ચક્રોનું શુદ્ધિકરણ થાય એવું માગું કે મોક્ષ માર્ગ માગું, એવી કંઈ મહિલાને ખબર પડતી ન હતી. મહિલાનું સ્તર બહુ નીચું હતું, એટલે એની ઈચ્છાઓ એટલી જ હતી કે સુખ મળે, ધન મળે, પૈસા મળે, વૈભવ મળે, જે જોઈતું હોય એ મળે, બસ એને એટલું જ હતું. પણ યોગી હતા એટલે યોગીનો સમય પણ, પ્રાણ છોડવાનો સમય પણ નજીક આવી રહ્યો હતો. એટલે યોગીએ એક મંત્ર આપ્યો કે આ લે મંત્ર, તું જાપ કરજે. હવે ક્યારે જાપ કરવો, કેવી રીતે જાપ કરવો એ કંઈ તો એને ખબર નહોતી. મંત્ર આપ્યો યોગીએ અને યોગીએ તો પોતાના પ્રાણ છોડી દીધા. હવે આટલું જ મળ્યું બસ, આગળ કંઈ ખબર જ ન હતી મહિલાને. હવે યોગીએ પ્રાણ છોડી દીધા. પછી ગામવાળાને જાણ કરી, એમની સમાધિ બનાવી, એ બધું થઈ ગયું. હવે મહિલા આ ગુફામાં આવીને બેસવા લાગી. જ્યાં યોગી બેસતા હતા ત્યાં જ મહિલા બેસવા લાગી. એટલે યોગીના જે સ્પંદનો હતા, જે ઉર્જા હતી, જે ચેતના હતી એ આ મહિલાને મળવા લાગી. હવે મહિલાએ વાંચ્યો મંત્ર અને મહિલાએ એ મંત્ર મોઢે કરી લીધો. હવે જ્યારે જ્યારે સમય મળે ત્યારે ત્યારે આ મહિલા એ મંત્રનો જાપ કરવા લાગતી. એક દિવસ જાપ કર્યો, બે દિવસ જાપ કર્યો, ત્રણ દિવસ જાપ કર્યો, ચાર દિવસ જાપ કર્યો, એમ કરતાં કરતાં ત્રણ ચાર મહિના સુધી આ મહિલાએ જાપ કર્યો. બરાબર. પછી એક દિવસ મહિલાને મનમાં વિચાર આવ્યો કે હજુ કેટલો સમય જાપ કરવાનો? મહિલાએ કીધું કે લાવો ને, છ મહિના સુધી તો જાપ કરીએ. ફરીથી જાપ ચાલુ કર્યો અને આ મહિલા હવે એ ગુફામાં જ રહેવા લાગી હતી. એટલે સોમથી શનિ ગુફામાં રહે, રવિવારે જઈને સીધું દૂધ, શાક જે લાવવાનું હોય એ લઈ આવે અને પછી અઠવાડિયું ગુફામાં રહે. એક દિવસ અઠવાડિયામાં એને નીચે જવું પડે. હવે એમ કરતાં કરતાં છ મહિના થયા. એટલે આજે તો મહિલાને મનમાં એ વિચાર આવ્યો છે કે લાઈને જોવું તો ખરા આ મંત્ર કેટલો કામ કરે છે. એટલે આ મહિલા એક જોડી રાખતી હતી, જોડી અને દંડો. એ જોડી અને દંડો લઈને એ વસ્તુ લેવા માટે જતી હતી. શરૂઆતમાં તે કોઈ દુકાનમાં જતી હતી, પણ પછી જેમ જેમ એની જોડે પૈસા ઓછા થતા ગયા, પૈસા રહ્યા જ નહીં, એમ પછી તે ભિક્ષા માગવા માટે જતી હતી અને ભિક્ષા માગીને લાવીને ભોજન બનાવીને જમતી હતી. તો એના માટે એને એક જોડી અને દંડો રાખ્યો હતો. તો એ જોડીને દંડો એ ગુફામાં જ રાખતી હતી. તો આજે એના મનમાં એવો વિચાર આવ્યો કે લાવને જોવું તો ખરા કે આ મંત્રની શક્તિ કેટલી છે. એટલે આખા ગામમાં આ જોડીને દંડો આ મહિલાનો એવું બધા જાણતા જ હતા. એટલે આ મહિલાએ તો એવું કીધું કે જોડી અને દંડો તું જા ગામમાં લઈ જઈને ભિક્ષા લઈ આવ. એટલે મંત્ર હતો, થોડી સાધના કરી, થોડી સિદ્ધિ મળી ગઈ, એટલે આ તો તરત જ જોડીને દંડો તો ઊભા થયા અને શું કરીને ચાલવા લાગ્યા, પહાડ ઉતરવા લાગ્યા. પહાડ ઉતરીને તો ગામમાં ગયો. જોડીને દંડો બધાએ જોયું કે આ જોડીને દંડો, એટલે આ જોડીને દંડો આ તો કે પેલા પેલી મહિલાનો છે જે ભિક્ષા માગવા આવે છે. ઓહો, બધાને ચમત્કાર થયો કે આ શું, આ શું, ઓહો માતાજી, સાક્ષાત માતાજી, પ્રગટ માતાજી, ઓહો, બધા જોવા લાગ્યા. અને જોડીમાં ફ્રૂટ ને ફળ ને શાકભાજી ને બધું બધા મૂકવા લાગ્યા. મૂકતા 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 જોડી ભરાઈ ગઈ અને ભરાઈ ગઈ એટલે જોડી એના મેતે આ મહિલા પાસે આવી ગઈ. મહિલાએ જોયું કે ઓહો, ખૂબ સરસ, બધું આવી ગયું, હવે તો કે મારે ચિંતા જ નહીં, દર અઠવાડિયે નીચે જવું નહીં, આદેશ કરવાનો, જોડી દંડો જાય ને લઈને બધું આવતા રહે. મહિલાએ કીધું ઓહો, યોગી કેટલું સરસ આપીને ગયા છે, બહુ જ સરસ.
હવે બીજા અઠવાડિયે પણ રવિવાર આવ્યો એટલે મહિલાએ આદેશ કર્યો કે જોડીને દંડો જાઓ, ગામમાં જઈને ભિક્ષા લઈ આવો. તો જોડીને દંડો બીજા રવિવારે ગયા. હવે ગામમાં તો ખૂબ આશ્ચર્ય થયું, ચમત્કાર થયો અને ધીરે ધીરે આ જાણ રાજાને થઈ કે આવી કોઈ ઘટના આપણા રાજ્યમાં ઘટી છે કે પહાડ પર એક યોગી રહેતા હતા અને એમના ચરણમાં એક મહિલા સેવા કાર્ય માટે જતી હતી અને હવે તે બહુ મહાન બની ગઈ છે, તે સાક્ષાત માતાજી છે અને એમનો જોડી દંડો આવી રીતે એકલો ગામમાં આવે છે અને ભિક્ષા લે છે ને જતો રહે છે. રાજાએ વિશ્વાસ ન કર્યો કે આવું ના હોય, આ કેવી રીતે શક્ય છે. રાજાએ કીધું કે જ્યારે જોડી અને દંડો આવે ત્યારે તમે મને બોલાવો, હું મારી આંખે જોઉં તો જ સાચું માનું. ગામવાળાઓએ કીધું ઠીક છે. હવે ત્રીજો રવિવાર આવ્યો. આ મહિલાએ કીધું કે જા જોડીને દંડો, જઈને ભિક્ષા લઈ આવ. જોડીને દંડો તો આવ્યો ગામમાં, ઘરે ઘરે જઈને ઊભો રહે અને તરત રાજાને જાણ કરી. રાજા પણ ખૂબ ઝડપથી આવ્યા અને રાજાએ જોયું કે જોડીને દંડો, ઓહો આ કેવો ચમત્કાર. રાજા આશ્ચર્યચકિત થયા, ચમત્કાર. અને રાજાએ આદેશ કર્યો કે મારે એ મહિલા પાસે જવું છે, એ માતાજી પાસે જવું છે મારે. હવે બીજા જ દિવસે રાજા સવારે એ પર્વત પર ગયા જ્યાં પેલી મહિલા ધ્યાન સાધનામાં બેસતી હતી, ત્યાં ગયા અને ત્યાં જઈને કીધું માતાજી માતાજી, સાક્ષાત પ્રગટ માતાજી જગદંબા આદ્ય શક્તિ કરીને રાજા ચરણમાં પડી ગયા. હવે રાજા જેનો શિષ્ય થઈ જાય, પ્રજા તો એની શિષ્ય છે જ. હવે આ મહિલા હવે તો માતાજી બની ગઈ હતી, એટલે એને તો એવું થયું કે મનમાં કે ઓહો કેટલું માન સન્માન, આહા, મનમાં તો એ ફૂલાઈ ગઈ, કેમ કે અધૂરું જ્ઞાન હતું, સન્માનનો રંગ ચડી ગયો. તમને ખબર છે મન ઉપર ઘણા બધા રંગ ચડે. કોઈ વખત સુખનો રંગ ચડે, કોઈ વખત દુઃખનો રંગ ચડે, માનનો રંગ ચડે, અપમાનનો રંગ ચડે, સંસારનો રંગે ચડે, ભક્તિનો રંગે ચડે. અને આ બધા રંગો ચડે ને ઉતરે. ઘણાને ભક્તિનો રંગે ચડ્યો ના હોય, ખાલી દેખાતું હોય, સહેજ ચડે ને ઉતરી જાય, પછી સંસારનો રંગ ચડી જાય. આ સાચી ભક્તિ નથી. સાચી ભક્તિનો રંગ એક વખત ચડે ને પછી ઉતરે નહીં. તો આ બધા મનના વિવિધ વિવિધ રંગો છે. આ બધા શરીર સ્તરના રંગો છે, કોઈ કોઈ મનના સ્તરના રંગો છે, કોઈ બુદ્ધિના સ્તરના રંગો છે. પણ જે આત્મીય રંગ છે, જે આત્મીય ઉર્જા છે, જે આત્મીય ચેતના છે, જે આત્મભાવ, આત્મપ્રેમ, આત્મ અનુભૂતિ, નો રંગ છે એ રંગ એકવાર ચડી જાય તો બીજા એકે રંગ ચડતા નથી. તેવી રીતે આ મહિલા ને પણ માનનો રંગ ચડી ગયો એટલે થઈ ગયો ઓહો, આટલું બધું માન, આટલું બધું માન મારું. હવે રાજા જેનો શિષ્ય થઈ ગયો એની તો વાત જ શું. રાજાએ આમંત્રણ આપ્યું કે માતાજી તમે મારા રાજમહેલે પધારો, પધરામણી કરો. એને કીધું હા હા આવીશ રાજમહેલે, હાથી ઘોડા પાલકી મોકલજો, એની ઉપર બેસીને હું આવીશ. રાજાએ કીધું હા માતાજી તમે કહો એમ. હવે આની પાસે બ્રહ્મ જ્ઞાન ન હતું, આત્મજ્ઞાન ન હતું, પરમાત્માનું કોઈ જ્ઞાન ન હતું કે આ માર્ગનું લક્ષ્ય કયું, મોક્ષ, એની એને કંઈ ખબર ન હતી. બસ આ મંત્ર મળ્યો, થોડી સાધના કરી, સહેજ સિદ્ધિ મળી અને અટકી ગઈ. તો આ મહિલા તો બીજા જ દિવસે તૈયાર થઈને સિંહાસને બેસીને ઘોડા ઉપર હાથી મોકલ્યા રાજાએ, રથ મોકલ્યો, એમાં બેસીને આ મહિલા રાજમહેલે જાય છે, રાજમહેલે બેસે છે, બધાને ખાલી આશીર્વચન આપે છે. કોઈએ કીધું કે માતાજી સત્સંગ પીરસો તો કંઈ બોલે નહીં, કે બસ એ તો ધ્યાન સમાધિમાં મગ્ન રહે છે. હવે આ બધું દ્રશ્ય એક સંતનારીએ જોયું જે ગુરુ ચરણમાં જતી હતી, જેની પાસે ગુરુ જ્ઞાન હતું, એને જોયું અને એને મનમાં થયું કે આ અટકી ગઈ છે, પહોંચી ગઈ નથી, કે પહોંચેલા આવું ન કરે, પહોંચેલા આવી રીતે ફૂલાઈ ન જાય, પહોંચેલા આવી રીતે અટકી ન જાય, આ ક્યાંક અટકી જ ગઈ છે. અને જો આ અટકેલીની પાછળ આ રાજા અને આ રાજ્યની પ્રજા દોડશે તો ના એમને જ્ઞાન પ્રાપ્ત થશે, ના કંઈ પ્રાપ્ત થશે, ના સમજણ પ્રાપ્ત થશે. આ તો ખાલી અમથું દોડવાનું અને આનું જીવન તો વ્યર્થ જશે જ, પણ આ રાજાને પ્રજાનું જીવન અને એમનો સમય વ્યર્થ થશે. એટલે આ મહિલાએ વિચાર્યું કે મારે કંઈક યુક્તિ કરવી જોઈએ. એટલે આ જે સંત નારી હતી એ એક ગુરુની શિષ્યા હતી. એના ગુરુ પણ આ જ પર્વતની ટોચ પર ધ્યાન સાધનામાં રહેતા હતા. એ સદગુરુ હતા, પરાકાષ્ઠાએ પહોંચેલા હતા, મહાપુરુષ હતા. તો એક દિવસ આ સંતનારી ચાલતી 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 પર્વતની ટોચ પર જાય છે અને સદગુરુના ચરણમાં જઈને સાષ્ટાંગ પ્રણામ કરે છે અને બધી વાત કરે છે કે આ જ પર્વતની નીચે એક ગુફા છે, ત્યાં એક મહિલા આવી રીતે કોઈ યોગીએ એને મંત્ર આપ્યો હશે તો આવી રીતે ધ્યાન સાધના થોડો સમય કરે છે અને પછી તે આવું બધું કરે છે, રાજમહેલે આવે છે, આશીર્વચન આપે છે, આવો કંઈ જોડી દંડો રાખે છે અને ગામમાં ફેરવે છે અને ભિક્ષા લઈને આવે છે. પણ કે ગુરુજી, મને એવું લાગે છે કે આ હજુ અધૂરી છે, પૂરણ થઈ નથી અને અધૂરો ઘડો છે માટે જ વધારે છલકાય છે. તો મારી ખાલી એટલી વિનંતી છે કે રાજાને પ્રજા ગેરમાર્ગે ન દોરાય, એમને સાચું સમજાય માટે તમે આ મહિલા સમજે જાગે એના માટે કંઈક એની પર કૃપા કરો. સદગુરુએ કીધું ઠીક છે. આ સન્નારી તો ગઈ નીચે અને સદગુરુએ પોતાના ધ્યાનમાં જોયું અને ધ્યાનમાં એમને બધું દેખાયું કે આ રીતે આ યોગી હતા, એ ધ્યાન સાધનામાં બેસતા બેસતા આ રીતે પોતાના પ્રાણ છોડી દીધા અને પ્રાણ છોડતા પહેલાં એક મંત્ર આ મહિલાને આપીને ગયા છે. પણ આ મહિલાને અધ્યાત્મના લક્ષ્યની કંઈ ખબર નથી, જ્ઞાનની કંઈ ખબર નથી, સમજણ નથી, આત્મ અનુભૂતિ નથી, આત્મજ્ઞાન નથી અને એમનેમ જ આ આ માર્ગે આવી ગઈ છે, ચડી ગઈ છે ને થોડું પ્રાપ્ત થયું અને આ તો વાહ વાહ કરવા લાગી છે, માન મળે એના માટે પુરુષાર્થ કરવા લાગી છે. એટલે સદગુરુને થયું કે આને જગાડવી તો પડશે જ. એટલે સદગુરુએ એક યુક્તિ કરી. સદગુરુએ એ ગુફાની બાજુમાં અમુક પ્રેતો ધ્યાન સાધના અને તપશ્ચર્યા કરી રહ્યા હતા. હવે સદગુરુના સાનિધ્યમાં ભૂત પ્રેત પણ આવે છે અને એ પણ ઉર્જા ગ્રહણ કરી, ચેતના ગ્રહણ કરી, જ્ઞાન ગ્રહણ કરીને પોતાના આગળના માર્ગે જવા માટે પ્રાર્થના કરે છે, જવા માટે પુરુષાર્થ કરે છે. ઘણા મહાપુરુષોના ચરણમાં ભૂત પ્રેત પણ આવીને એ ભૂત પ્રેત યોનિમાંથી મુક્તિ મેળવે છે. તો સદગુરુએ એ ગુફામાંથી એક પ્રેતને બોલાવ્યો અને કીધું કે જો આ નીચે ગુફામાં એક મહિલા રહે છે, તારે સૂક્ષ્મ સ્વરૂપે એ મહિલાની અંદર પ્રવેશ કરીને અહીંયા ગળે આવવાનું છે અને ગળે આવીને રોકાઈ જવાનું છે અને પછી કૂતરાનો અવાજ જ નીકળે એ તારે કરવાનું છે. એનો અવાજ ના આવવો જોઈએ, કૂતરાનો જ અવાજ નીકળે. પ્રેતે કીધું ઠીક છે. હવે સદગુરુએ આદેશ કર્યો એટલે એ પ્રેત ગયો નીચે ગુફામાં, એ મહિલાની અંદર પ્રવેશ કર્યો અને ગળામાં જઈને રોકાઈ ગયો અને કૂતરાનો અવાજ આવે એ રીતની ગોઠવણ કરી દીધી. હવે મહિલા બોલે તો એ એવું જ બોલે, ભૌ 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 ભૌ. એટલે મહિલા તો આ જોઈને ગભરાઈ ગઈ, આશ્ચર્યચકિત થઈ ગઈ કે આ શું, આવું કેમ બોલાય છે, મારો અવાજ આવો કેવી રીતે થઈ ગયો? એ તો રડવા લાગી. એને તો એ ચિંતા થવા લાગી કે હવે હું નીચે જઈશ, રાજા પાસે જઈશ, તો મારે જે થોડું ઘણું બોલવાનું હોય છે એ હું કેવી રીતે બોલીશ? આ તો કૂતરાનો અવાજ જ ચાલુ થઈ ગયો છે, તો મારી શું ઇજ્જત, મારું શું માન, મારી આટલી જે પ્રતિષ્ઠા થઈ છે, માન મળ્યું છે, એ બધું જતું રહેશે, ધૂળ ધાણી થઈ જશે ને બધા મને સામાન્ય સમજી લેશે. આ મહિલા તો ચિંતિત થઈ ગઈ. હવે મહિલાએ કીધું કે આવું કેમ થયું, આનું કારણ શું? મહિલાએ કીધું કે જા જોડી દંડો ભિક્ષા લઈ આવ. તો જોડી દંડો ઊભો ન થાય અને અવાજે કૂતરાનો થઈ ગયો. મહિલા ચિંતિત થઈ ગઈ, આકુળ વ્યાકુળ થઈ ગયું કે મારું માન ગયું. તમે જુઓ, જેને શરીર પર ભાવ વધારે હોય, શરીરનું ચિંતન વધારે હોય, માન અપમાન, સુખ દુઃખ, નિંદા સ્તુતિ, જે આ દ્વૈત ભાવમાં રમતા હોય એને કદી શાંતિ મળે નહીં, એને કદી સ્થિરતા મળે નહીં, એના જીવનમાં કદી આત્મ અનુભૂતિ અને આત્મજ્ઞાન પ્રાપ્ત થાય નહીં. જ્યાં સુધી દ્વૈત ભાવ છે, જે અદ્વૈત આત્મભાવમાં સ્થિત છે, અદ્વૈત આત્મ આત્મભાવમાં જે રહે છે એ જ આ આત્મ અનુભૂતિને પ્રાપ્ત કરી શકે છે. તો આ મહિલા આકુળ વ્યાકુળ થઈ ગઈ, ખૂબ રડવા લાગી, ખૂબ રડવા લાગી. એને કંઈ રસ્તો દેખાય નહીં. થોડી વાર થાય અને અંદરથી કૂતરાનો અવાજ આવે, ભૌ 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 ભૌ. એટલે આ મહિલા ખૂબ રડે, ખૂબ રડે. અને આવું થતાં થતાં એક દિવસ, બે દિવસ કરતાં કરતાં દસ દિવસ થયા, પણ કંઈ સુધાર થયો નહીં. અંતે આ મહિલાએ નક્કી કર્યું કે હું આત્મહત્યા કરી લઈશ, આના કરતાં તો આત્મહત્યા કરી લેવી સારી, કેમ કે હવે જે માન હતું એ જતું રહેશે અને અપમાન મળશે, જે મારી પ્રતિષ્ઠા હતી એ જતી રહેશે અને અપમાન મળશે અને એ મારાથી સહન થશે નહીં. તો મહિલા પહાડ ઉપર ચડી અને જેવી કૂદવા જતી હતી એવી જ સદગુરુએ કીધું કે ઊભી રહે. સદગુરુએ કીધું કે આ શું કરે છે? કે હું આત્મહત્યા કરું છું. કે કેમ? તો એને બધી વાત કરી કે આ રીતની વાત છે અને મારાથી શું થયું તો મારો અવાજ કૂતરા જેવો થઈ ગયો છે કે સિદ્ધિ મારી કામ કરતી નથી.
સદગુરુએ કીધું કે તું રડીશ નહીં. એ મહિલાએ કીધું કે મારી પર કૃપા કરો. મનોમન એનો અવાજ તો કૂતરા જેવો જ હતો. એને કીધું કે કૃપા કરો, અવાજ મારો સરખો કરો, બસ મારે બીજું કશું જોઈતું નથી. સદગુરુએ કીધું કે યોગીએ તને મંત્ર આપ્યો હતો, તે થોડી ધ્યાન સાધના કરી, તને સહેજ સિદ્ધિ મળી અને તે આટલું બધું માનની ઈચ્છા કરી લીધી, આટલી બધી પ્રતિષ્ઠાની ઈચ્છા કરી લીધી, તું આ રાજાને છેતરવા લાગી, તું આ પ્રજાને છેતરવા લાગી, તને ખબર છે કે મારી પાસે કશું નથી ને તું પીરસવા લાગી, બોલ હવે આવું કરીશ કદી? મહિલાએ કીધું કે ના, હવે હું આવું કોઈ જ કાર્ય નહીં કરું, હું શાંતિથી મારા ઘરે રહીશ, મારું કાર્ય કરીને જીવન જીવીશ. સદગુરુએ કીધું કે તને આત્મજ્ઞાન, આત્મ અનુભૂતિ એની કંઈ ખબર છે? મહિલાએ કીધું ના, મને કંઈ જ ખબર નથી, એનું મને કંઈ જ્ઞાને નથી, હું તો મારા સુખ માટે, પૈસા માટે, પ્રતિષ્ઠા માટે મેં તો આ મંત્રનો જાપ કર્યો છે. હવે સદગુરુએ કેટલું સમજાવી અને કેટલું કહ્યું, મહિલા જાગી અને પછી મહિલાએ કીધું કે હવે હું આ કાર્ય કરીશ નહીં, નીચે જઈને શાંતિથી રહીશ. પછી સદગુરુએ પોતાની સિદ્ધિ દ્વારા એ પ્રેતરાજને બહાર કાઢ્યો અને એનો અવાજ હતો એવો ને એવો થઈ ગયો અને મહિલા શાંત થઈ. પછી સદગુરુએ કીધું કે જો આધ્યાત્મિક માર્ગમાં જો થોડું પ્રાપ્ત કરીને તમે માનની ઈચ્છા રાખી, પ્રતિષ્ઠાની ઈચ્છા રાખી, પૂજાવાની ઈચ્છા રાખી, તો તમે અટકી જ જાઓ છો. આ માર્ગમાં જો પૂર્ણ ગુરુ ન મળે, અનુભવ સિદ્ધ સદગુરુ ન મળે, તો શિષ્ય અટકી જાય છે. અને જો શિષ્ય પોતે મોટા બનવાની, પૂજાવાની, પ્રતિષ્ઠાની આશા રાખે, ઈચ્છાઓ રાખે, તો શિષ્ય અટકી જાય છે. અને જો શિષ્ય ગુરુપદને ન ઓળખે, ગુરુપદને ઊંચું ન સમજે, તો શિષ્ય અટકી જાય છે. માટે આધ્યાત્મિક માર્ગમાં પૂર્ણ ગુરુની આવશ્યકતા છે. જો પૂર્ણ ગુરુ હોય અને પૂર્ણ ગુરુ જો સત્ય દિશા બતાવે અને જો એ જ રીતે શિષ્ય ચાલે, તો શિષ્ય પરમ માર્ગે પ્રયાણ કરે છે. માટે આ મહિલાને તો સબક મળ્યો, મહિલા જાગી અને હતી એ રીતે જીવન જીવીને નીકળી ગઈ. તો તમે પણ ક્યાંય અટકાશો નહીં, ક્યાંય અટવાશો નહીં.
થોડું મળે કૂદશો નહીં, થોડું મળે ફૂલાશો નહીં, થોડું મળે તો માનની આશા ઈચ્છાઓ, પ્રતિષ્ઠાની આશા ઈચ્છાઓ રાખશો નહીં. બસ ખાલી એટલું જ રાખો કે હું તો નિમિત્ત માત્ર છું, મારી પાસે જે છે, જે જ્ઞાન છે, જે અનુભૂતિ છે, જે સત્સંગ છે, જે છે એ બધું પરમાત્માની કૃપા જ છે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.